એ કનો ફોન આવ્યો? એટલે આ તો મારો બુનનો ફોન છે. બોલો બોન.
હલો.
હા બોલો.
બોલ નહીં, અમદાવાદ બધે બોલું.
હા હા બોલો બોલો બોલો.
શું કરો છો પુંજાજી?
કોઈ ના, હાલ તો આ ઘરનું કામ કરીએ છીએ બધું આડું અવળું.
એવું?
હા
એ આપડે પેલા જિલ્લાનો લગ્ન લેવા છે તે હવે ટૂંક સમયમાં.
એવું છે?
ઓવા.
ચોકણ સંબંધ કરી દીધો વળી.
આ સંબંધ તો પેલા વશમાં નતું તૂટું તૂટું થઈ રહ્યું, એ પાછું વળી વય હા પાડી દીધી.
ઓહો ઓહો. હા
ઓવા, તે હવે કહું આ મોમાન જોઈન કરવા દે ને.
હા, તે તારીખ તો નહીં લીધી ભાઈ.
તારીખ તો આ પેલું તમને નક્કી પેલા કેવું પડે કે એના પેલા તારીખ છે રીતના લેવું?
હા એ તો બરોબર છે, મારા તો જાણે પણ આપણા ભાઈઓને મારા ભેગા કરીને અમુક કેવું પડશે કે.
તારીખ ખરા ને.
હા
આ ઉતરાયણ હોમી આવે છે ને એના પછી લાઈટ લેવી છે.
હા હા, કશું વાંધો નહીં, સગવડ થયું હોય તો લઈ જ લેવાની હોય.
એટલે હું તમને પેલી જોઈન કરું તો હું છે તમને એ પ્રમાણે સવડ કરતા ફાવે.
હા બરોબર છે. હેડો હું પછી આ બધા ભાઈઓને ભેગા કરીને પછી હું તમને ફોન કરું, બરોબર?
હા, એટલે આ બધો કહી દેજો હો.
એ હાર હાર,
હા રડો.
એ હાર, આવજો હો.
બીજું મજામાં કે?
હવ હવ મજા.
હા
એ હાર.
હા.
હા જસુભાઈ પહાણ જઉં છું, અમે એ તો ઘેરે જ નહીં હોય. બોલો, અમે પીક કલાક છે તે શિકાર ઘેર શું કશું જતા રહ્યા છે, અમે શું કરવાનું? જવા તો દે. અલે આ શું તો ખરા.
એ કરશન, લે તું પાણી વાળા.
જસુભાઈ
હા, આવો આવો.
શું કરો છો?
કોઈ નહીં, આ પાણી વાળા જવું છે. કરશન ને કીધું જા ને પાણી વાળા છે.
અને આ પાવડો લીધો છે?
હું તો નહીં જવાનો કાકા, મારે તો મેચ રમવા જવાનું છે.
ચમ?
અલે અમારા ભાઈઓની થોડી મિટિંગ રાખી છે, એટલે તું એરિયો કોમ કર, અમારા જસુભાઈ નું કોમ છે.
હું તો પોણી વાળા નહીં જવાનો.
એટલે શું કામ છે તે?
અલે બીજું કોઈ કોમ નહીં, આપણો બુંદો ફોન આવ્યો તો કે તે એને કોઈ પેલા ભોણા સંબંધ કર્યો છે, તે મોમેરાની વાત કરતી હતી, એટલે કીધું ભાઈઓની આપણે મિટિંગ કરી, એટલે મારા ભાઈઓને તો બધાને ભેગા કરવા પડે કે.
ઓવે. હા હા, કશો વાંધો નહીં તો.
તો આપણે તમે આપણે મારા ઘેર આવો, બરોબર?
હા, રેડો, હું આવું.
હોવા હું પેલા જવું, આપણે રમણ પહાડ જવું પડશે, એટલે બધા ભાઈઓને ભેગા કરું.
હા હા હા.
હો એ હટ આવજો તાણ.
આટલું ગોડીને લહણ વાવી દઉં. મોટું થઈ જાય ને શિયાળા ઠંડી ના ને ખાવાની મજા આવે.
એટલે આ રમણ શું કરે છે? રમણ
આવો પુંજાભાઈ આવો.
શું કામ લીધું છે આ બધું?
આ લહણ ને મેથી કોથમીર વાપી છે આટલી થોડી.
એવું છે?
ઓહો, ઘર જો માટે હેડી જાય ને એટલે.
હા એ જુઓ, કાળું ઘર છે એટલે બધું જુઓ.
તાણે
અને હું કહું છું, આપણો ફોન આવ્યો તો બુનનો, તે મોમેરાની વાત કરતો જ કોક.
શું કહેતા કયો? હા, મોમેરું?
ઓહો.
હા, તે આપણે ભેગા થઈને બધા રાતે સેટિંગ કરીને કરી હળો.
હા, એટલે હું તમને કહેવા આવ્યો હતો કે હમણાં પેલા ભાઈઓને બધાને કીધું છે, કાળુભાઈને ને જસુભાઈને આમ તમે ને બધા આવો, આપણે મિટિંગ કરીએ.
હા હા હા, હું આવું છોડો.
હો હા, એટલે ભૂલો ના.
હા હા, આવું છોડો. હા, નહીં ભૂલું, નહીં ભૂલું.
હા, એટલે અમુક એક જણા બાકી તો હું કી આવું.
હા, હું આવું છું તાણી.
એ હા, એ અમારા ભાઈઓ બધા ભેગા કર્યા છે ને તે એમાં આવતા જ મને મોસોની બધી વ્યવસ્થા કરવા દે. હેડો, હાલ આવશી. હા, હું ખુરશીઓ લાવું. ભાઈઓને તો જેમ મારા છોકરાના વિવાહ હોય ને એમ કેટલા વખત કગરવા જવું પડે બોલો. હા, બધાની બોલ છે તો આ કેટલા વખત કિયાય તો હજી કોઈ આયા ના બોલો. જેમાં તો ના મારા છોકરાની ધ્વનિમાં લઈ જવાના હોય. હવે લ્યો, પેલા તીકરા હતા પણ એ આવશે વહેલા બોલો. શું કરો? સારું, આ બાજુ એટલે આ
હજી કોઈ નહીં આયા?
હા, આવો દસબા, આવો બેહો.
કોઈ નહીં આયા હજી?
ના, હજી કાળુભાઈ ને શિખર કેટલા રહ્યા? એ કાળુભાઈ આવ હેડો. અમાર રમણ તો શિખર મેથી ને કોથમીર એવું બધું કોક વાપવાનું કહેતો હતો તે. કાળુભા બેહો બેહો, હું પાણી લાવું, સા લાવું, બેહો. એ રમણ અહીં આવ્યો, હેડો બેહજો, હું પાણી લાવું.
રમણ, આપણા પાછું બૂનનું મોમેરું આવ્યું છે.
બોલો કા મોટા ભાઈ. ઓવા તો ભરવું જ પડશે કે.
આ તમા ઊંઝો પણ તો કહેવા આવ્યો તો તાણે
ઓવા
લેવો પાણી પાણી પીવા.
ખબર પડી.
સા હાલ બનાવું કે પછી?
સા મિલજે શાલ. આ પેલા બેસ ને તું
હાલ નહીં પી, બેસ.
હા લ્યો.
લે, આ પાલું નહીં કરતા
ચાર ભાઈ થઈ એને વાત કરો, આવું કરશું.
ખબર કે તે શેવો ફોન આવ્યો તો?
ઈવાને ફોન આવ્યો એમ કે આ ઉત્તરાયણ પછી તરત લગ્ન લેવાનો, બરોબર?
ના. હા
એટલે મોમેરાનું ઈવાને કીધું છે, એટલે આપણે મારા ભાઈઓને તો ભેગા કરવા પડે કે.
હા, એ બરાબર તારી વાત હાચી છે. શું કે ભાઈઓને પૂછવું પડે, શું કે મોમેરાનું આ તો કોમ છે.
હા, તાણ
શું કે જો તારી એકલાની એ બૂન નહીં, મારી એકલાની નહીં, આપણા આ ચાર ભાઈઓની એકના એક બૂન છે.
ના
તે આપણા મોમેરું તો વ્યવસ્થિત ભરવું પડશે કે શું કે આપણા ડોશીનું કાઢેલું હેતર તો સહજ બરાબર.
ભરવું પડે, રંગે સંગે ભરવું પડે. સર
એમાં આપણે જે મને કે તું હાલ વાવ છે, તું ખર્ચો કર તો બરાબર છે, બરાબર. અને જો તું ના કરી શકતો હોય તો આપણે આ જ મોમેરું ભરાઈ જાય, એના પછી જે ખર્ચો થયો હોય એ બધા ભાઈ આલે અને પાછું તારા ભાગ આલવાનો.
હોભળો મારી વાત, તમે બધા બેહી રહો.
પણ મોટા ભાઈ,
જો મારા છોકરાના લીધા છે લગન, બરોબર?
હા,
એટલે મોમેરા મારાથી થાય એવો ટેકો નહીં. તમારા થાય તો મોમેરું ભરજો ને મારાથી કોઈ થાય એવું નહીં.
અરે બેસ બેસ સુભાઈ યાર, પેલા ડોશી ડોન હેતર લઈને બેઠો છે, મોબાઈલ ભાગ ના લી.
એટલે મી જો લીધું છે એ તો મારાથી કોઈ થાય નહીં.
તારા પાસે ચર્ચા કર્યા પણ બીજો.
જો રમણ, તમારા થાય નહીં તે મોમેરું ભરજો, નકર મારા વિવાહ નહીં પડ્યા રે.
જો જસુભાઈ, મારી વાત સાંભળો, કારણ કે એ તમારા છોકરાનો અવસર છે ને એ પડ્યો રહ્યો. આ રે વ્યવહારનો વાત છે. આ બુનનું મોમેરું છે, આ બુનનું મોમેરું નહીં ઉભું રહે.
એટલે મારા માથા જેવડો છોકરો છે ને યાર, પડી ગયો તો એ વાત કરીશ યાર તું યાર
પણ
અલ્યા એ
દોઢી.
એ તો છોકરો પહેણાવવો પડે ને મોમેરામાં ભાગ આલવો પડે, એમ ચાલતું.
ઉભો રે કે પણ તું બે.
હા,
એ મોમેરું પડી રહ્યા ચાલશે, ઓપડી લે.
અલ્યા અબળ
એ મોમેરું આજે નહીં પડી રહે, કાલે નહીં પડી રહે.
એ મારો તો એ જનાભાઈ ડોશી ડોહો મરી જાય બારમા મેં પૈસા નતા આલ્યા.
હા, એ તો મારા પાસે સગવડ ના હાલું યાર.
અલ્યા રમણ તું બેસજે.
ડોશી ડોહો હેતર લઈને બેસી ગયો છે, સગવડ ના હોય.
એટલે વારંવાર આ માહલો કાઢી કાઢીને વ્યવહારમાં ફરી જાય છે, એમ ચાલતું. હા,
એટલે મારા માથા જેવડો છોકરો છે તે હું પડી મેલું ને હું કામ આવું છું મોમેરામાં.
એ તો પહેણાવવો પડે કે વહેલા.
અલ્યા ભાઈ બેસ કે તું બેસ, બેસ જા માય.
જો મારાથી કોઈ થાય નહીં જો.
કશું નહીં થાય છે, નહીં થાય.
હા, નહીં આલું હું રૂપિયો, તમારા થાય.
ભાઈ મારાથી જાણું છું કે આ બધાય મારાથી જાણા છે. હજી મેં કદી હું શબ્દ કર્યો નહીં અને ભલાથી તપ ફળ દઈને ઘૂમણી ખાઈ જાય એમ ચાલતું હો. ભાઈ મારી વાત.
તારા એકલો નથી ખર્ચા આવે છે, મારે તો ખર્ચા કોઈ આવતા નહીં કોઈ.
એટલે ઉભો રે કે તું પણ મારી વાત તો હંભળ રમણ.
વાળે કરે કરવો ફરી જાય સાર્યો.
જો આપણા બુન છે.
હા,
આવો
બેહો.
અરે હું અત્યારે નીકળ્યો તો કા મુક આ ચાર ભાઈઓને આની ધબાડી છે તે મુક.
હા હા, બરોબર, બેહો.
આ બેસજો બેહો.
હા હા
ન્યાય ન્યાય બોલજે લ્યા ભાઈ હો. જો અમાર ચાર ભાઈઓની બુન છે, ડોહા ડોહીની જમીન કાઢેલી છે.
હા, ખરી. કાઢેલી.
આ જેસલો વાવા છે વીકો બરાબર.
વીઘો.
અમે એમ કીધું કે ભાઈ તારા છોકરો હો પહેણાવા આવ્યો, આપણે ના નહીં પાડતા.
હા હા હા, એ તો ના નહીં પણ
છોકરોય પહેણાવવો પડે ભાઈ. આપણા બુનને ભોણી કે ભોણીઓ પહેણતો હોય એમાં મોમેરામાં કાયદે કરવું પડે કે ના કરવું પડે?
કરવું પડે.
મારો વર્ષો ગુમડી ખાઈ જાય આમ કરીને એમ ચાલતો હો ભાઈ.
ચમ તો
જો બરોબર ગુમડી ખાતા નહીં મેળ પડે. જો તારે છોકરો પહેણાવો, છોકરો પહેણાવજે, અમે ના નહીં પાડતા. અને અમે ભાઈ શું મરી જાય છીએ, જીવીએ છીએ ભલા આદમી.
અલ્યા હું એવી વાત નહીં કરતો, આપણી લ્યો મારી તાકાત નહીં.
તાણે
હું પરવાણે પરવાણે છોકરો પરણાવું છું, બરોબર? મોમેરા હું ભાગ નહીં આલું.
એ સસુબા ભાગ આલો ના આલો કોઈ નહીં છે, મારા તો પણ ડોશી ડો હેતર છે બારોબાર મેલો
અલે આ વાત હાચી છે, પણ એને હાલ પગોમ લાગે છે તો પછી તમે હાલ ત્રણ જણા થઈને ભરી કાઢો તાણ.
અને મોમેરું ફરી કાઢો.
અલ્યા
ડોશી ડોહાન હેતર નહીં મેલાય, એના ભાગનું હેતર મેલવું પડે વ્યવહારમાં.
હાર પણ
એના ભાગ નો મેલો,
તાણે
તું બેસજે ભાઈ, બેસ.
ગમે તે ભાગ તો લેવો પડશે આખો.
ડોશી ડોહાન હેતર ઉકા મેલવું પડે કાયદેસર, એના ભાગમાં આવતું હોય મેલા અને એનો ખર્ચો મોમેરામાં જે થતો હોય હાલ દે.
અલ્યા ભાઈ,
જો મારાથી એક રૂપિયો નહીં થાય, તારા થાય નહીં તો તું લઈને જજે. એ મોમેરું પડ્યું ના.
હા હા, તે લઈને જાઓ.
હોભળ મારી વાત, મારી વાત હોભળ પૂરી.
મોમેરું આજે નહીં પડી રહે, કાલે નહીં પડી રહે.
મગજ મારી નહીં કરતો ત્રણે જણા.
હા હા,
મોમેરું પડ્યું રહે, મારો છોકરો નહીં પડ્યો રે આજે નહીં કાલે નહીં.
મોમેરું આજે નહીં પડી રહે, કાલે નહીં પડે,
અલ્યા
જો
તારો છોકરો પડી રહે.
બેસ, તું પૂજા બેસજે,
વાત આજે ખોટી યાર.
તાણે આ
બેસ.
હાચી વાત.
તું નહીં આવે ને તો ચાલશે, પણ તારા ભાવ જે ભાગ આવતો હોય હાલ દેજે. એમ ચાલતું. હા,
ભલા આદમી કોકની વાત જ હોભળતા નહીં. અલ્યા આ મોટો થઈને હું હું મોટો છું ભલા આદમી બોલવા જ નહીં જતા.
પણ આ કેવું બોલો છો તમે, નહીં પડતા યાર મોટા થઈ.
અલ્યા હોભળ કે જશે.
તાર કોલા વાત આજે ખોટી, મારી ખોટી વાત કે?
અલ્યા ઉભો રહે કે તારી વાત છો અમે કે છે ખોટી.
લ્યો બાબા, બધા મને હાલો 20-20 હજાર રૂપિયા મોમેરામાં ભાગ આલ્યો, હું મારો છોકરો પરણાયો.
અને અમે ના લેવી 20,000 રૂપિયા તમે લે.
તો પછી મોમેરામાં નપટપ લઈ લેવા આવી દો તો.
તારો હકાર એને આલવું પડશે.
જો સગોળા, મારી વાત આશી તો ખોટી, તું કઈ આય
અલ્યા યાર તમે ત્રણ ભાઈ છો, હું તો કોઈના કોઈ કહેતો નહીં, પણ તમે ત્રણ ભાઈ છો ને હાથ ભરશો તો હું વાંધો છે ને ખર્ચો સાત પગોમ લાગે છે યાર.
જ્યાં શાકોળા તને બોલતા શરમ આપી જો ભલા દેતા બે ત્રણ ભાઈ છે કુટુંબમાં કદાચ આવતું બોલો તો પકડી પાડે તો શું આ બબેરું પર.
અલ્યા પકડવાની વાત નહીં, આ તો સે એ ભાડું જ મારો ભાઈબંધ થાય એટલે યાર કઉ છું.
તું બેસ ભાઈ, આ ઉભો રે લ્યા.
બેસ બેસ એકલો ભાઈબંધ ભાઈબંધ બોલ કરે નહીં જો.
આ ડોશી મરી ગયો એ દાડાનો હવા વીઘો કાઢેલી જમીન છે, એ દાડા બોલી થયેલી છે કે ભાઈ આ ડોશી મરી ગયો પણ જે દાડા મોમેરું ભરાય અને મોમેરામાં ખર્ચો આલે એને આ જમીનનો ભાગ પાડવાનો, બાકી ભાગ નહીં પડે તો આ મોમેરું કોણ ભરા બોલો હાલો.
પકડી લે. જમીન તો એક તરફ પાડ્યો નહીં આલું અને મોમેરામાં ભાગ નહીં આલું. તમારી તાકાત હોય તો ભરજો મોમેરું, મારાથી રૂપિયો નહીં થાય.
જો દશા કાલથી કરે ને એ કટકું ખરું ને. અરે ભાઈ બોલો લ્યા કરે મોમેરું ભરું છે પૈસા આલવા છે.
જો આ મોમેરામ ભાગ નહીં આલે ને તો આપણા ત્રણ ભાઈઓ આગળ કોઈ વ્યવહાર નહીં રાખવાનો. હું આ સોકે શબ્દે કહી દઉં છું.
વાત સાચી છે.
કારણ
અને જમીન હું લે, અમે હું એકલો ભરું છું, જમીન લઈ લો બધી વાના પાસેથી.
જમીન તો જમીન, પણ હેતરના હેઠળના નીકળવા દઉં આવજો તાણ અને વિવાહ તો હું કરવાનો છું અને મોમેરામાં રૂપિયો નહીં આલું.
અળબો જમીન લઈ લો. હવે
તમારા થાય ને એ તૈણોને કઈ નાખજો જે કરવું હોય. સગવડ આપડી લો.
હાર હાર થાય તો અમે કરી દેવું,
લડવા નહીં, વ્યવહાર બોલ, વ્યવહારમાં તને શરમ આપી જો, વ્યવહાર બોલ.
અલ્યા વ્યવહાર હતો તમે ત્રણ જણા અમથણા તને નહીં કહેતા મારો ખર્ચો આવેલો છે તો શેમ એમ નહીં કહેતા તને હવે ટેકો તને કરશું લ્યા.
પણ પેલો મોમેરું બરાબર તારો છોકરો પરણાવવાની જવાબદારી અમારા ત્રણ ભાઈઓની.
અલ્યા
આ તમે પૈસા જાતે કાઢીને તારો છોકરો પરણાવશું ભાઈ.
અલ્યા છોકરો મુરત મારું પેલું છે, પછી બુનનું છે યાર. પેલું તો પેલો છોકરો પેણ છે મારો ને પછી મોમેરું પર આવે.
તે પેલું મોમેરું ભરાવો જો કાયદેસર તારો છોકરો નહીં પરણાવે ચાલશે.
અલ્યા હોભાળ કે લ્યા, પણ તું બુન્નાથી મોટો છે
અલ્યા મોટો નહીં પણ મારાથી કાયદેસર મારો ખર્ચો આવ્યો તો તમે શેમ દોઢું બોલો છો યાર?
કેમ?
અલે અલ્યા બોલના છે,
અલ્યા અમારે એકલાની બુન છે લ્યા.
અલ્યા આપણે સારવાની છે, મેં એવું શું કીધું યાર?
પણ તું કીધું મારા વિવાહ પેલા થયો બુનના પછી લ્યા પેણ મુહૂર્તમાં ઉતરાણ જતી રહે એટલે મુહૂર્ત લેવાનું તું શેમ આમ બોલું છું?
મોરી છોકરો પરણાવે તો બુનના 5000 હાથ ગણું લઈને બેસો. એ વખત તો બુનો હારી લાગે છે ને આમાં હાલવાન થયું એટલે જેમ કાઠું પડે છે.
વાત સાચી છે.
અલ્યા વફળાભાઈ બેહો એમના હું બેરું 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 બેહો.
મારો ઓળખ્યો આ તો સોળિયાનું જ ખાવા પેચેલો સારે.
બેસ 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 વેકણ મગજ મારી કર્યા વગર તારે
હોભળો કાળ ભાઈ, તમાર બુનના હજી ખરા ને ભોણાનો લગન હજી ખરા તારીખ લેવાની બાકી છે. આ મારા ભાઈબંધ ખરા તારીખ લેવાય જશે, શેમ સમજતા નહીં?
એ ઝઘડા તું ભાઈબંધ હોય ને તો તારા ઘરનો આ અમારા આ ચાર ભાઈઓનો પર્સનલ મામલો છે, અને તું એવો ભાઈબંધ હોય તો પરણાઈ દે તારો છોકરો.
અલ્યા તમે આ તો હું વ્યવહારનું કઉ છું યાર, એવું નહીં કે હું ભાઈબંધ થોડી ક્યાંથી.
કારણ અમારા વ્યવહારમાં તમારે કોઈને આપવાની જરૂર જ નહીં.
આવા બુઠા વ્યવહાર ના હોય સગોળા, આવા બુઠા વ્યવહાર ના હોય તો જતો રહ.
જો તમે કૂટી લેવું થજો.
અલ્યા જગોળા જોયું?
કારણ વ્યવહારમાં જો હાસુ બોલતો
જોયું ને? હા,
આ તો લાખ આ તો મારો ઓળખ્યો આ શેકોળો રહ્યો ને મારો ઓળખ્યો લાકડું ગાલવા આવ્યો છો આખો.
હોય વ્યવહાર કરાવે, એક બાજુ બોલવાનું આવે છે, આમાં શું આવે છે?
લાકડું નહીં, હા શું કે છે શાકડો તમારે બધાને કાઠું પડે છે.
હાસુ નહીં કહેતો હોય, આપણા ચાર ભાઈઓમાં લાકડું ગાલવા આવ્યો છે.
અલ્યા લાકડું નહીં ગાલતો યાર, મારા તો ખરા દેખાય છે, તમને દેખાતું નહીં.
કારણ
અલ્યા તમે તો અમારી બૂન તો શું દેખાય જ છે.
અલ્યા પણ આ મને મુહૂર્ત નીકળી ગયું છે, હંપીને ઓના વિવાહ કઈ નાખો ને પછી.
હજી ને તું કહીશું કે નીકળી ગયું છે, શાણે નીકળી ગયું છે, પૂછે કે નીકળી ગયું છે?
અલ્યા ઓને મુહૂર્ત નીકળી જ ગયું છે કે યાર તાણે?
અલ્યા અમર બોલાય કે મુહૂર્ત તો નીકળ્યું હતો?
કને મુહૂર્ત કાઢ્યો, કને મુહૂર્ત કાઢ્યો મારા વાગણો નહીં.
અલ્યા મુહૂર્ત છે અમે આ તેદાર.
તું જો તો મુહૂર્ત કઢાવા
અલ્યા છમ હું તો ભાઈબંધ છે એટલે જો તો હું તમે શેમ તેદાર આયા જ નતા, બોલાયા તા નતા આયા.
તો તું મુહૂર્તમાં જોવો ને તો તું જોઈન લઈને જજે તાણ જા.
જજે ઓનલાઈન. તારો તો કઈ મુહૂર્ત કઢાઈ હતી?
શાણે મુહૂર્ત કઢાઈ લેતી.
અલ્યા મુહૂર્ત નહીં કઢાય, મુહૂર્ત કઢાવવાનું છે યાર.
અને
હા ઝઘડો કઈ ગયો.
એ તો કે પણ એને કઈ ખબર નહીં પૂરી.
અરે આપણે ગોપાલ કે આપણા બોનનું તો મુહૂર્ત આમાં તારીખ નક્કી થયેલી છે બાબા, કે ભાઈ આ ઉત્તરાયણ પટ હાલ કબૂતર નળું છે બાબા, એ કબૂતર તત પટી જ હોય અને તત મુહૂર્ત લેવાનું છે. આવું નક્કી ફોનમાં વાતો થઈ છે.
પણ કાળભાઈ મારી વાત સાંભળો, મેં તમને ચોખ્ખા શબ્દે કીધું, મારી વાત તમને માન્ય હોય તો કહેજો. મારા કરવાના વિવાહ એટલે મારાથી મોમેરામાં પહોંચ નહીં, તમે તારો મોમેરું લઈને જજો, રંગે સંગે હું આવવાનો નહીં. આ તમને ચોખવટ બનવા
ગોપાલ
ઓય ઝઘડો અમે તારી સગવડ ના હોય તો ડોશી ડોન હેતર રહ્યો, અમે લઈ લઈએ તને ભાઈ થઈને અમે ભરશું અમે જાહેર એમ.
હેતર તો ઓભળી લે રમણ, પાડી નહીં આલું, હેતરના હેઠા થઈને નીકળજો તો સોખલા વાઢી નાખજો. હેતરની તો વાત ના કરતા પાછા કોઈ દાડો.
આવું દોઢું ના હોય એકદમ યાર, દોઢું કોઈ કહેનારું જ નહીં ગામમાં તારા.
અલ્યા પણ ગોપાલ કે એ તો હોક બકતો આ કાળુબા છે ને તાણ તો તાકાત છે કે આ હેતરમાં એ આ ભજન ના પહેવા દે.
હા
અલ્યા એના નોર તોડી નાખું, કેમ કે આજકાલનું છે તો.
આજ સુધી કોથળીઓ પીધી છે ને આમાં અવસર આયા તો ભરાઈ રહ્યા છે. એવું મમેરામાં તો ખૂબ ખખડાય છે જો કારાય
એનો ગોપાલ બેસ ને તું આવે.
ના બેહવાનું હોય. આ તો શેઠ આવીશ કાળુબામાં આપણે કોઈ કરવું પડશે.
અલ્યા મમેરું તો આપણા ત્રણ થઈને ભરી જાવ, એમાં હું ફેર પડે છે? પણ અભાળ એનો છોકરો પહેણાવા હોય એ દાડા મને જો પૂછ્યા કરતા એ જા તો તમને નહીં મજા આવે આમાં પાછું.
નહીં જવાનું, નહીં જવાનું, બસ નહીં જવાનું.
નહીં જઈએ અમે, કોઈ નહીં જઈએ.
બાબા આ મમેરું તો ખરા ને, તમે તાર પૈસા હોય તો કાઢજો, ના હોય તો કોઈના કાળમાં બેઠા છે. મારી બૂન છે ને એ રંગે સંગે પોણીઓ પહેણાવીએ છે, નહીં પહેણાવે?
બોય મોમેર તો લઈ જવાનું જ છે.
અને આ કાળમાં બેઠા હતા ને તો કોઈને આશ નહીં આપવા દી.
અલ્યા કરશન,
હું છે કાકા,
ઓય ઓમાં કાકો દાડે હું ધોકો વેધોડ વેધોડ કરી છે. સા હું દળામાં દળો ને દળો કર્યામાં ના ખર્ચા આઈને ઊભા થઈ જાય, મારે શું કરવાનું?
મારે મેચ રમવા જવાનું છે.
અમુક એક બાજુ પેલું મોમેરું આવ્યું છે, એક બાજુ વિવાહ આવ્યા છે, કે બાજુ જવાનું મારે?
પણ હું છે તે મારા પર કાકા તો છો તે.
તે કહો તો કે મજૂરી ના કરી એટલે આખો દાડો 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 કૂટકૂટ કરે છે ને મજૂરી નહીં કરતો, કોઈ ટેકો નહીં કરાવતો,
શું થયું? હા તો મજૂરી તો કરવી જ પડે ભાઈ.
અલ્યા અલ્યા છોકરું સાથે રમાય મો હું.
અને આ ખર્ચા મારા આવી જશે. એટલે રોજ તો આખો દાડો ના રમ રમ દડા ટીકવાના હોય યાર.
મારી વાત હોભળો છે ગોળા કાકા, રમવાનો સમય ગયો, મને પહેણાવાનો સમય આવ્યો.
હા
અને હોભળો કે કાલ કે પમદા તો કાળુબાને મોમેરું અરવા જવાના, તમારે નહીં જવાનું?
તાણે અલ્યા મોમેરું વાળા મારે જવું છે, આ શાકોલા વાજે રહ્યો, મારા ભાઈઓમાં વિરોધ પડ્યો, તારી શીખોમાં ના લીધી હોત અત્યારે ભાઈઓ ભેળો હોત. જો વિવાહ હું કર્યો અને મોમેરા ભાગઈ આલ્યો, રંગે સંગે બુનના અવસરમાં જીયો હું.
મારી વાત હોભળો, આ તો ગયો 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 છે ને આ શેગોળા કાકો, એ તો બધો કુટુંબ ફેદાઈ ગયો.
આ વાત આજે ઓના વાજે જ લાકડો ખાલ્યો
હોભળ્યો?
અલ્યા મો લાકડું નહીં ગાલ્યું યાર.
છે.
તને હું તો તારા વળમાં બોલ્યો ને હું કહું અને કરે ને હાલ પગોમ લાગે છે એટલે તારા વળમાં બોલ્યો યાર ભાઈ બની મો.
અરે તું તમે હું અણમાં બોલો, તમે તો કેટલો કુટુંબ બોલો ફેંકી નાખ્યો.
એટલે તને આ મેં એની વાત કરી, પેલા જોરેશી ટોર્ચર કરતા હતા.
પણ તમારે યુવાની મીટિંગમાં શું જવાના આવે છે?
અને આયો તો હોક આયો, પણ સારો કોક શબ્દ કાઢ્યો હતા તો કે વાત સાચી છે જસુભાઈ,
અલે ભાઈઓ, પણ આ ગમે તે કી, પણ તમારે શું માથે સડાઈ લેવાના આવતું હતું? એ તો તમારા ભાઈ હતા, યુવાનું મોનું હતું કે.
વાત સાચી છે. ના માન્યું ને એમાં અત્યારે મને પસ્તાવો થાય છે. આમાં મારે જવું પડશે અને આ ભાગ આલવો પડશે અને મમેરામાં મારે જવું પડશે. ને કે મારા વિવાહમાં કોણ આવશે? મારા ભાઈ નહીં આવતો તમે છે રીતના આવશો?
એટલે મારું કીધું તી મોન્યું?
હા,
તારું કીધું જ માન્યું કે
ઓ તારી, એટલે હું કાલ દાડા પછી એમ કીધું કે લે આ કુવામાં પડતે તું કુવામાં પડે.
દોઢી વાત નહીં કરતો. એટલે આ દોઢી વાત નહીં, કુવામાં પડવાની શું આ વાત આવે છે?
એટલે તું કે છે તારું.
હોભળો મારી વાત, ઓવાની વાત તમે ના હોભળતા, પણ તમે તમારા ભાઈઓ એમ થઈ ગયું.
હા, 100% જીયો વાત એવો કે છે ને, એ 100% વાત સાચી છે. આ દેવાના પહાડ રહી રહીને તો કોક તું શીશ
ઓન તો મગજ અમે ફોથળાઈ ગયું છે.
અલે આ થોથળાઈ જવા તું યાર શું મારી પેલી પથારી ફેવરે છે? હું તો એની ભાઈબંધી ખેંચવાનો.
છે અને પોળા કર ને હું જઉં પેલો પહાડ અને હરખા કરજે પાછો.
હા, જો.
જવું પડશે મારે યુવાન પહાડ.
હા, મારું જીજે 2 હા.